પુર્વ કચ્છ પોલીસ દ્વારા East Kutch Night Marathon ભવ્ય આયોજન. ડ્રગ્સ નાબૂદી, સ્વચ્છતા, ફિટ ગાંધીધામ અને ટ્રાફિક અવેરનેસ માટે ખાસ મેરેથોન યોજાઈ. ગાંધીધામ ખાતે ખાસ મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં ત્રીસ હજારથી વધુ લોકો જોડાયા હતા. વૃદ્ધો, નાના બાળકો, યુવાનો, મહિલાઓ, સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, આર્મીના જવાનો, ફોર્સના અલગ અલગ વિભાગના જવાનો, ગાંધીધામના નાગરિકો તેમજ ઉદ્યોગપતિઓ બહોળી સંખ્યામાં આ મેરેથોનમાં ઉપસ્થિત રહી ભાગ લીધો હતો. આ મેરેથોન ત્રણ કેટેગરીમાં યોજાઈ હતી, જેમાં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને છેલ્લે પાંચ કિલોમીટરની મેરેથોન યોજાઈ હતી. મેરેથોન દોડમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના આઈજી શ્રી જે આર મોથાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પુર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા વગેરે ઉપસ્થિત રહી મેરેથોન દોડને સ્ટાર્ટ અપાવ્યું હતું. કિંજલ દવે ખાસ ઉપસ્થિત રહી મેરેથોન દોડમાં ભાગ લેનારાઓ તેમજ ઉપસ્થિત તમામ લોકોને સંગીતથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ મેરેથોન દોડ ખાસ ડ્રગ્સ નાબૂદી, ટ્રાફિક અવેરનેસ, સ્વચ્છ ગાંધીધામ અને ફિટ ગાંધીધામ માટેની ખાસ ઝુંબેશ સાથે યોજવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરીએ તો પૂર્વ કચ્છ ગાંધીધામમાં પુર્વ કચ્છ પોલીસ દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, મેરેથોન દોડ ગાંધીધામમાં અત્યારે શરૂઆત થઈ ગઈ છે અને નાના બાળકો, વડીલો, યુવાનો બધા મેરેથોન દોડમાં ભાગ લઈ અને વિનર બનવા માટે, વિનર તો પછી પણ અત્યારે આ મેરેથોન દોડનો એક જ લક્ષ્ય છે કે કચ્છ જિલ્લામાં ડ્રગ્સ નાબૂદી અને સ્વચ્છતા અભિયાનને લઈને ઘણા બધા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કચ્છ જિલ્લાની અંદર ડ્રગ્સથી યુવા ધન દૂર રહે અને ગાંધીધામ સ્વચ્છ બને, કચ્છ સ્વચ્છ બને, કચ્છ ફિટ બને અને આગળ વધે એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લાના પૂર્વ કચ્છમાં આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ સમગ્ર નજારો છે ગાંધીધામ વિસ્તારનો. મિત્રો, અત્યારે આ તમે જોઈ રહ્યા છો નાના બાળકો પણ મેરેથોન દોડમાં ભાગ લઈ રહ્યા છે. અત્યારે આપણી સાથે યુવાનો પણ ઉપસ્થિત છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. ઘણા બધા મિત્રો પણ આવ્યા છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન, ખાસ કરીને ડ્રગ્સ નાબૂદી માટે ગાંધીધામમાં મેરેથોન દોડ અને સ્વચ્છતા માટે ફિટિંગ ફિટ માટે ગાંધીધામમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આપ શું કહેશો?
આ બહુ સારું આયોજન છે અને કચ્છમાં આવું આયોજન થતું રહ્યું છે અને આનાથી નવયુવક જેટલા ડ્રગ્સ અને ગલત ડ્રાઇવિંગમાં જે જાય છે એને ઘણું સારું મેસેજ હશે અને આને ફોલો કરાય અને આને અપ્લાય કરાય અને આ ધ્યાન રાખવા જેવું છે. બહુ સારું એફોર્ટ દેખાડ્યું છે ગવર્મેન્ટે.
જી, ચોક્કસથી દરેક વર્ગ એમ કહી રહ્યું છે કે ગાંધીધામ સ્વચ્છતાને આગળ વધે અને ગાંધીધામ ફિટ રહે, કચ્છ ફિટ રહે અને ખાસ કરીને યુવાધન જે છે એ ડ્રગ્સ નાબૂદી, ડ્રગ્સના ચક્કરમાં ના પડે, નશાના ચક્કરમાં ના પડે, એના માટે આ ગાંધીધામમાં સરસ એક સુંદર મજાનું મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, નાના બાળકો પણ મેરેથોન દોડમાં ભાગ લઈ રહ્યા છે. મિત્રો, હજી પણ આપણી સાથે ઘણા બધા અહીં ઉપસ્થિત છે લોકો, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે મેરેથોન દોડનો જે અત્યારે નજારો છે તમે જોવા માટે આવ્યા છો. બેન, આપ આવ્યા છો, શું કહેશો મેરેથોન દોડમાં?
બહુ સરસ લાગે છે ને આનો વિકાસ થાય એવો અમે ઈચ્છીએ છીએ.
જી, ચોક્કસથી દરેક વર્ગ એમ કહી રહ્યું છે ગાંધીધામમાં યુવાધન ડ્રગ્સના ચક્કરમાં ન પડે અને કચ્છ જિલ્લો ડ્રગ્સ મુક્ત, નશા મુક્ત બને, સ્વચ્છતા માટે ગાંધીધામ આગળ વધે, તેમજ ટ્રાફિક જે અવેરનેસ છે એના માટે પણ ગાંધીધામ આગળ વધે અને યુવાધન જે ટ્રાફિકમાં ઘણી જગ્યાએ બેલ્ટ નથી લગાડતું, હેલ્મેટ નથી પહેરતું, જે ટ્રાફિક નિયમો ફોલો નથી કરતું, એ નિયમોને ફોલો કરે એવા નિયમો સાથે પણ અહીં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. તમે વડીલ છો, તમે શું કહેશો, ગાંધીધામમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે?
ખરેખર બહુ સારું અને બહુ મોટું આયોજન છે અને ભવિષ્યમાં આવા આયોજન થવું જોઈએ.
જી, આપ ગાંધીધામના વતની છો, ગાંધીધામ સ્વચ્છતાથી આગળ વધે અને ડ્રગ્સ નાબૂદી પણ થાય, ટ્રાફિક અવેરનેસ પણ જાગૃતિ લાવે એના માટે આ આયોજન છે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. આપ નાગરિક તરીકે કેવી શુભેચ્છા આપશો?
ખરેખર પબ્લિકને ટ્રાફિકનો નિયમ પાળવું જોઈએ અને ભવિષ્યમાં આવા સારા સારા આયોજન થાય જેથી પબ્લિકને થાય કે ભાઈ, આ જે આયોજન થાય છે એ અમારા માટે જ છે.
જી, ચોક્કસથી કોઈ પણ આયોજન એના પાછળનું એક લક્ષ્ય હોય છે. મિત્રો, અત્યારે નશા મુક્ત કચ્છ બને, ટ્રાફિક અવેરનેસ અને ટ્રાફિક જાગૃતિ કચ્છની અંદર આવે, તેમજ કચ્છ સ્વચ્છતાની દ્રષ્ટિએ આગળ વધે એવા નેમ સાથે કચ્છની અંદર પૂર્વ કચ્છ પોલીસ પરિવાર દ્વારા કચ્છમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત વીસથી પચીસ હજાર દોડવીરોએ અહીં ભાગ લીધો છે. આપ શું કહેશો? આપ ગાંધીધામમાં શાયદ બિઝનેસ પણ કરતા હશો, ગાંધીધામમાં રહેણાંક પણ વિસ્તાર આપનો હશે, આવું મેરેથોન દોડનું આયોજન કર્યું છે, કેવું છે, તમને કેવું લાગે છે?
બહુ સારું રાખ્યું છે અને એકદમ સુપર આયોજન છે. આનાથી આપણા આખા ગાંધીધામને નહીં પણ આખા કચ્છને એવી પ્રેરણા મળે કે આખી આપના ઉપર અવેરનેસ આવે, ફિટનેસ આવે અને કચ્છ હેલ્ધી રહે, એના માટે બહુ સારું અને સુપર આયોજન રાખેલું છે. અને આવું આયોજન ફર્સ્ટ ટાઈમ કચ્છમાં થયું છે. બહુ જોરદાર આયોજન છે.
જી, ચોક્કસથી કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને આવા આયોજન પ્રથમ વખત થઈ રહ્યા છે. કચ્છ અને ગાંધીધામની પ્રજા પણ દરેક વર્ગને શુભેચ્છા આપી રહી છે. આવા આયોજન આગળ પણ થતા રહે તેવી નેમ સાથે અત્યારે હજી પણ તમને હું એક કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવી દેશે. આ દ્રશ્ય છે મારા પાછળનો, જે મેરેથોન દોડમાં જે દોડવીરો છે તે ભાગ લઈ રહ્યા છે. દરેક વર્ગ, દરેક સમાજ અને દરેક લોકો દ્વારા અહીંયા સરસ મજાનું અને સુંદર મજાનું આ આયોજન કર્યું છે. દરેક જગ્યાએ દોડવીરોનું સ્વાગત કરવા માટે પણ અહીં અલગ અલગ જગ્યાએ સ્ટોલો લગાડવામાં આવ્યા છે. સાથે સાથે પાણીની બોટલો પણ લગાડવામાં આવી છે. ગાંધીધામને ખાસ અત્યારે જણાવી દઈએ કે સ્વચ્છતામાં ગાંધીધામ આગળ વધે, ગાંધીધામ ફિટ રહે, તેમજ ડ્રગ્સ નાબૂદી અને નશા મુક્ત ગાંધીધામ અને આપણું કચ્છ કઈ રીતના નશા મુક્ત બને એ આયોજનથી, એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ મેરેથોન દોડનું પૂર્વ કચ્છ પોલીસ દ્વારા અને ગાંધીધામની પ્રજા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીધામથી નિતેશ ગોર, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ.
દ્વારા આજે એક વિશાળ સંખ્યામાં નાઇટ મેરેથોન દોડનું આયોજન કર્યું હતું. આ મેરેથોન દોડમાં બહુ મોટી સંખ્યામાં રમતવીરોએ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરની દોડમાં ભાગ લીધેલો છે. ખરેખર આ મેરેથોન દોડના માધ્યમથી કચ્છ જિલ્લામાં નો ડ્રગ્સના શીર્ષક હેઠળ આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ જળવાઈ રહે તે હેતુથી આ પૂર્વ કચ્છ જિલ્લામાં એક મેરેથોન દોડનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે East Kutch Night Marathon આયોજન કરવામાં આવેલા છે, એમાં અમારા માર્ગદર્શક અને જે આ મેરેથોનના પ્રેરણા આપી છે એવા આઈજી શ્રી બોર્ડર રેન્જ સાહેબ શ્રી જે આર મોતાલિયા સાહેબની પ્રેરણાથી આ જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં ગાંધીધામના તમામ જિલ્લાના અલગ અલગ શાળાઓમાં બાળક, કોલેજના બાળક તથા અહીંયાના તમામ નાગરિકો અને બધા અલગ અલગ સ્વયંસેવી સંગઠન, અહીંયાની ઇન્ડસ્ટ્રીયલ યુનિટ દ્વારા જે સહકાર મળ્યો છે અને બહોળી સંખ્યામાં જે મેઇન ઉદ્દેશ્યથી જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો ડ્રગ્સ ઇન કચ્છ અને લોકોમાં સ્વચ્છતા બાબતમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્ય સાથે જે આ મેરેથોન આયોજિત કરવામાં આવી છે, જેમાં લગભગ ત્રીસ હજાર જેટલા લોકોનું પાર્ટિસિપેશન છે અને લોકો સારી રીતે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને જે રેન્જ સાહેબ તરફથી જે પ્રેરણા મળી છે એમાં આગળમાં પણ અમે એવા જ અલગ અલગ ઉદ્દેશ્યો સાથે આ અલગ અલગ દોડો જે અને અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ હોય એવું આયોજન કરશું અને લોકો જે સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને પોલીસ અને પ્રજા વચ્ચેનું જે કાર્યશૈલી હોય છે એ પણ આવતના સમયમાં સુધરે અને વ્યવસ્થિત સારી રીતે બને એ જ અમારો ઉદ્દેશ્ય છે. જે મેઇન સંદેશ છે જેમાં એમાં ઘણા બધા યુવાઓ જોડાયેલા છે, એટલે ખાસ કરીને ડ્રગ્સ પ્રવૃત્તિમાં લોકો નહીં જોડાય એ પોલીસ તરફથી મુખ્ય ઉદ્દેશ્ય અને સંદેશ છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.